શું નામ છે મારી બેન તમારું?
રૂખીબેન માલાભાઈ પરમાર.
બરોબર. કયા ગામ રહેવાનું?
ઊણ.
બરોબર. અત્યારે હાલ ક્યાં રહો છો?
અમદાવાદ.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને?
ગુડાનો ઘસારો.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
1.5 વર્ષથી.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને અમારું કામકાજ કેવું લાગ્યું મારી બેન તમને?
સરસ સરસ.
સરસ. લો, શું નામ છે દાદા તમારું?
માલાભાઈ દેવસીભાઈ પરમાર.
આ શું થાય છે?
મારા ઘેરથી.
બરોબર. અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ સરસ.
સરસ. લો, આજે તારીખ છે છઠ્ઠી, છઠ્ઠો મહિનો 2024. આ વિડીયો આજે ગુરુવારનો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા અને હું અંજારથી રાધનપુર 3 દિવસ વિઝિટ કરવા આવું છું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધી મારી ઓફિસ રાધનપુરમાં ચાલુ હશે. એટલે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. નમસ્કાર. જાઓ.